નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ સાતના હિન્દી વિષયની જે નવી બ્લૂ પ્રિન્ટ છે એ પ્રમાણેનું આજનું આપણું જે પેપર છે હિન્દી વિષયનું તેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો આપણે અભ્યાસ કરવાના છે મિત્રો તમે પરીક્ષા આપવા માટે જાવ એના પહેલાં જરૂરથી આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો ફટાફટ એકવાર રિવિઝન કરી લેજો ક્વિક રિવિઝન કરી લેજો જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો કારણ કે આ બ્લુપ્રિન્ટ પ્રિન્ટ પ્રમાણેનો પ્રશ્ન છે અહીંયા આપણને જે પ્રમાણે પ્રશ્નો આપેલા છે એ પ્રમાણેના જ પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાશે જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો તો કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે આજે બેથી પાંચનો તમારો સમય છે ચાલો દોસ્તો તો શરૂ કરીએ ધોરણ સાત હિન્દી

बाद में जब उन्हें उसने कुत्ते के गले में बंधी सेठ की चिट्ठी पढ़ी तो उसे अपनी जल्दबाजी और मूर्खता पर मूर्खता पर जीवन भर का पछतावा हुआ इस तरह जल्दबाजी में लिया गया फैसला एक वफादार मित्र को खोने का कारण बना त्रीजू फूल सबको अच्छे क्यों लगते हैं उत्तर फूल रंग बेरंगे होते हैं उनमें से मनभावन सुगंध निकलती है फूल प्राकृतिक गहनों का काम करते हैं फूलों के तरणों से स्थान और फूलों की मालाओं से मूर्ति की शोभा बढ़ जाती है फूल हार का उपयोग विशिष्ट व्यक्ति का सम्मान करने में होता है अपने इन गुणों और उपयोगों के कारण फूल सबको अच्छे लगते हैं चौथु धूम्रपान वर्जित है यह वाक्य कहाँ कहाँ पर लिखा होता है उत्तर धूम्रपान वर्जित है ऐसा बसों और रेलगाड़ियों जैसे सार्वजनिक वाहनों में लिखा होता है अस्पतालों सिनेमागृहों और दवाखानों में भी धूम्रपान न करने की चेतावनी दी जाती है बाग बगीचे पुस्तकालय प्रतीक्षालय धर्मशाला और सार्वजनिक शौचालय आदि स्थानों पर ऐसी पट्टियाँ लगी होती हैं त्यार पी पांचवा सवाल आपको विज्ञान का कौन सा आविष्कार पसंद है क्यों उत्तर मुझे विज्ञान का बिजली का आविष्कार सबसे अधिक पसंद है क्योंकि इससे जीवन आसान और आरामदायक बन गया है इससे इसके बिना हम कई काम नहीं कर सकते आप बड़े होकर क्या बनना चाहते हैं क्यों મેં બડા હોકર ડૉક્ટર બનના ચાહતા હું કયો મેં બીમાર લોકોની સેવા કરના ઓર ઉનકી મદદ કરના ચાહતા હું મિત્રો ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ ટાઈમ બી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે જેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય દરેક વિષયના તૈયાર કરેલા છે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો प्रश्न नंबर एक बी पद्य के आधार पर किन ही तीन प्रश्नों के उत्तर संक्षिप्त में लिखिए पहलू बारिश न होने से क्या होता है उत्तर बारिश न होने से खेत सूख जाते हैं फसलें खराब हो जाती है और लोगों व पशुओं को पानी की कमी पड़ती है बीजू माला में कौन कौन से फूल एक रूप हुए हैं तो माला में बेल गुलाब जूही चंपा चमेली आदि तरह तरह के फूल एक रूप हुए हैं त्रीजु हमें सबसे हिल मिलकर क्यों रहना चाहिए उत्तर इस संसार में तरह तरह के लोग होते हैं हमें सबके साथ हिल मिलकर रहना चाहिए क्योंकि लोगों को संयोग नदी और नाव के संयोग की तरह कुछ समय का ही होता है सुबह होते ही क्या क्या होता है सुबह होते ही चिड़िया चह चहाती है कलिया खिलने लगती है खुशबू की लहरें फूलों से निकल कर चारों ओर फैल जाती है त्यार पीछे प्रश्न नंबर बे नीचे दिए गए कहानी पूर्ण कीजिए पण एक તો જો અહીંયા આપણને એક સરસ મજાની કહાની અધૂરી આપેલી છે બરાબર તો અધૂરી કહાની અહીંયા તમે જોઈ શકો છો આપણે ખૂબ જ સરસ રીતે પૂર્ણ કરેલી છે ફટાફટ એટલે કે ક્વિક રિવિઝન છે તમે જરૂરથી આ કહાની જે છે તેનો વિડીયો અથવા તો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો આ વિડીયો સ્ટોપ કરી અને આ જે બંને કહાનીઓ જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો પરીક્ષાની તૈયારી માટે મોસ્ટ ટાઈમ બી કહાનીઓ છે મિત્રો તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ભાઈ આપણે ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાન અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સારામાં સારો અભ્યાસ મેળવી શકે એ માટે પોટેટો બેચ લોન્ચ કરી છે જ્યાં તમને છથી આઠના આ દરેક વિષયના પાઠની સમજૂતી સાથેના રેકોર્ડેડ લેક્ચર પીડીએફ એમસીક્યુ ટેસ્ટ પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી વોટ્સઅપ સપોર્ટ વગેરે જેવી સુવિધાઓ જે છે તે અહીંયાથી ઉપલબ્ધ થવાની છે અને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો માત્ર ચારસો નવ્વાણું રૂપિયા આખા વર્ષની ફી છે બરાબર મોબાઈલ નંબર અહીંયા તમને આપેલો છે તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ બેચની અંદર તમે જોઈન્ટ થઈ શકો છો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ નીચે દઈએ ગયા વાક્યો મેસે વિરામ ચિહ્ન લગાવીએ પેલું વાહ કીટના સુંદર ફૂલ હે તો વાહ કીના સુંદર ફૂલ હે બીજું માયા રાત દિન લિખતી હે તો માયા રાત દિન લિખતી હે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યાં જ્યાં પણ જે વિરામ ચિહ્નોની જરૂર છે તે આપણે લગાડેલા છે त્યાર પછી છે પ્રશ્ન નંબર 4 પરિચ્છેદ કો પઢકર નિમ્નલખિત પ્રશ્નો કે ઉત્તર લખીય તો અહીં આપણે જે પરિચ્છેદ આપેલા છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે અને ઉપરથી પહેલો સવાલ મનુષ્ય કી વિશેષતા કિસમે હૈ તો જવાબ મનુષ્ય કી વિશેષતા ઉસકે ચરિત્ર મે હ બીજો વિદ્યાકામાન સજ્જન કબ કરતે હૈ વિદ્યાકામાન સજ્જન તભી કરતે હૈ જબ વિદ્યાવાન વિનય એવમ ચરિત્ર સયુક્ત હૈ ત્રીજો રાવણ ક્યો નિંદનીય થા ઉત્તર વિદ્યા બલ તથા પદ હોતે હી હોતે હુએ ભી रावण अपने राक्षसी कर्म के कारण निंदनीय था बल शब्द का विलोम शब्द दीजिए तो बल शब्द का विलोम शब्द निर्बल या दुर्बल है त्यारो मनुष्य के चरित्र में कौन से गुण होने चाहिए तो मनुष्य के चरित्र में विनय उदारता लालच में न पड़ना, धैर्य सत्य भाषण वचन का प्रतिपालन करना और कर्तव्य परायण ये सब गुण होने चाहिए विनय शब्द का समानार्थी शब्द लिखिए तो जवाब नम्रता ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ દીએ ગયે વિષય મેં કિસી એક વિષય પર વિસ્તાર છે નિબંધ લીખીએ એમાં પહેલું છે મોબાઈલ છે લાભ યા હાનિ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોબાઈલથી લાભ થશે કે નુકસાન એ વિષય ઉપર આપણે અહીંયા સરસ મજાનો નિબંધ લખેલો છે તમે વિડીયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો બીજો નિબંધ છે મેરે પ્રિય વૈજ્ઞાનિક ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ દીએ ગયે શબ્દો કો ઉચિત ઉપયોગ કર કે દો પહેલીઓ કા નિર્માણ કીજીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે બાદલ અને ઘડી જેવા શબ્દો આપણને આપેલા છે ને એના દ્વારા આપણે અહીંયા પહેલીઓ બનાવેલી છે મિત્રો આજે ધોરણ સાત હિન્દી વિષય પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ જે છે બ્લુ પ્રિન્ટ ક્વિક રિવિઝન છે તમે પરીક્ષા આપવા માટે જાઓ હિન્દી વિષયની ધોરણ સાતની પહેલા જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનું એક વખત રિવિઝન કરી લેજો તમને ખૂબ જ ઉપયોગી થશે પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો આની જેવા જ હશે બરાબર જેથી તમે સારામાં સારા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકો વૃક્ષનું સમાનાર્થી થશે પેડ બાગનું થશે ઉદ્યાન અને કતારનું થશે પંક્તિ તેમના વાક્યો અહીંયા આપણે દર્શાવેલા છે त्यार बचीचे प्रश्न नंबर सात बी नीचे दिए गए शब्दों का विरुद्ध देखकर वाक्य में प्रयोग कीजिए आकाश नंबर का अर्थ देखकर वाक्य में प्रयोग कीजिए नौ दो ग्यारह होना यानी कि भाग जाना हक्का बक्का रह जाना यानी कि चकित होना लोहा भस्म हो जाना यानी कि कठिन चीज का नाश हो जाना त्यार प्रश्न नंबर सात कहावत का अर्थ दीजिए સી કરની જી કરનીસી વર્ તો કર્મ કે અનુસાર ફલ મલા અક્ષર ભરાબર તો બિલુ અનપ ન રહેગા બાકી પરેશણ ખતમ હોય તો પરેશની આપણે આપ દૂર હોતી ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ લિંગ પરિવર્તન કીજે કિન્દો રાજ નો રની છત્રા નો છાત્રા અને સુન સુનરી ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ वचन परिवर्तन किताब नो किताबे रात नो रात ए ने वस्तु नो वस्तुए। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10 ए દે ગયે વાક્ય મે સંગના કે પ્રકાર લખીએ। માયા સાયકલ ચલાતી હે તો યહ પ્રકાર આવશે વ્યક્તિવાચક સંગના. ছাত্র پڑھ રહે હે તો યહ આવશે જાતિવાચક સંગના. बच्चो की टोली कबड्डी खेल रही है तो યહ પ્રકાર આવશે સમૂહવાચક સંગના. પ્રશ્ન નંબર 10 બી. વાક્ય મે સે સર્વનામ કે પ્રકાર કો ઢુંડકર લખીએ. મે અપને આપ چلا જાઉંગા તો મે પુરુષવાચક સર્વનામ. वह मैच खेल रहा है तो वह ये पुरुषवाचक सर्वनाम जैसी करनी वैसी तो जैसी संबंध वाचक सर्वना के बारे में अपने विचार लिखे ज्यादा बारिश के कारण आपके गाँव में बाढ़ आए उस परिस्थिति में आप क्या करेंगे उस परिस्थिति के बारे में आठ दस वाक्य लिखिए यदि मेरे गांव में अधिक बारिश के कारण बाढ़ आ जाएगी तो सबसे पहले मैं धैर्य रखूंगा मैं अपने परिवार और पड़ोसियों को सुरक्षित स्थान पर पहुंचाने में मदद करूंगा बच्चों और बुजुर्गों को सुरक्षित स्थान पर ले जाना मेरी प्राथमिकता होगी जरूरत की चीजें जैसे भोजन पानी और साथ लेकर जाऊंगा। बाढ़ क्षेत्र में बिजली और आग का उपयोग सावधानी से करूँगा प्रशासन और बचाव दल के बताए निर्देशों का पालन करूंगा चलो त्यार प्रश्न नंबर पाँच बार दी गई काव्य पंक्तियों का भावार्थ लिखे

પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ બોર્ડ પરી આપણે જે બ્લુ પ્રિન્ટ છે તેના પ્રમાણેનું તો જરૂરથી એક વખત આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો તમારા દોસ્તો મિત્રોને પણ સેન્ડ કરી દેજો શેર કરી દેજો જેથી કરીને તેઓ પણ આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી શકે તો આ હિન્દી વિષયની પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરો એવી શુભેચ્છાઓ